જાઓ યાર, કંઈ અમારી કંઈ તમારી કંઈ કંઈ જાણવું છે તો પછી આપણે સત્સંગ કરવાનો અને કંઈ એને કંઈ જણાવવા જેવી વાતો કરવાની.
બરાબર.
ને એની અંદર જે કંઈ મુદ્દા નીકળે ને એ મુદ્દાનો આપણે ઉકેલ કરવાનો, એ સત્સંગ છે. હવે બીજું કે
કે ગ્રાહક આવે તો જ તમારે માલ વેચવાનો.
હા.
બરાબર.
એટલે આપણે
પછી વગર ગ્રાહકે તમે વેચ વેચ કરો.
એ કામમાં નહીં ને, આપણે જે એનો મોલ કારે થાય, એનો તોલ કારે થાય, એની કિંમત કારે થાય?
કે જ્યારે સામેવાળાને એની લગની હોય, તરસ હોય તો એની પ્યાસ બુઝાય.
ત્યારે મારો ભત્રીજો હમણાં મને કે પીઓ વાળો છે, હા, મને કે કાકા એમ કે મારે કંઠી બાંધવી છે. મેં કીધું ભાઈ, કંઠી આમ નહીં બંધાય ને હું એમ બાંધતો બી નથી, મેં ઉપદેશ કરતોય નથી. હવે લોકોને મારા મને અનુકૂળ લાગે તો જ કરું, બાકી નહીં કરું. હવે મારે કંઈ દુકાન નહીં નાખવાની. બરાબર. પાત્ર હોય તો જ કરવાનું. એક ભક્તિ કંઈ એને કંઈ લગન લાગેલી હોય તો જ એની અંદર જાણો કે આ માણસ કંઈ બોલેલા બોલ એ કંઈ પાલન કરે તો એવા માણસને આપણે ભક્તિમાં કરીએ તો ચાલે. બાકી આપણે કંઈ તારી બંદગી લેવા માટે આપણે ભણ્યા નથી.
નથી.
ના, આપણને તારી બંદગી જોઈતી બી નથી. આમાં મહેનતના પૈસા બરાબર છે.
બરાબર.